નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગ લાગ્યાની ઘટનાના 5 દિવસ પછી પણ દાંડિયા બજારના જાંબુપેઠ ખાતેના રામવે પ્લાઝામાં વીજ પુરવઠો પૂર્વવત ન કરાતા વેપારીઓને હાલાકી. શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જાંબુપેઠ ખાતે શ્રી રામવે પ્લાઝામાં ગત શુક્રવારના રોજ લાગેલી આગ બાદ અહીંના વેપારીઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. રાત્રિના સમયે મીટરોમાં શોર્ટ સર્કિટથી લાગેલી આગ પછી હવે જીઈબી દ્વારા ફાયર એનઓસી લગાવવાનું કારણ રજૂ કરીને છેલ્લા 5 દિવસથી વીજ કનેક્શન આપતા નથી, જેથી કોમ્પ્લેક્સના 50 જેટલા વેપારીઓ વીજ પુરવઠો પૂર્વવત ન થતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે અસરગ્રસ્ત વેપારીઓએ જીઈબી તંત્ર વિરુદ્ધ હાય હાયના સૂત્રો પોકાર્યા હતા અને આ શ્રી રામવે પ્લાઝાના વેપારીઓએ ડેપ્યુટી એન્જિનિયર, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, દાંડિયા બજાર સબ ડિવિઝન ખાતે અગાઉ રજૂઆત કરી હતી કે રામવે પ્લાઝા ખાતે 17મી મે 2024ના રોજ મીટર રૂમમાં આગ લાગી હતી. અહીં પાછલા 7 વર્ષમાં ત્રણ વખત મીટર રૂમમાં આગ લાગવાના બનાવ બન્યા છે, જેની પાછળનું કારણ કેપેસિટી કરતાં વધુ પ્રમાણમાં લોડ આવી જતા આગના બનાવ બનેલ છે. રામવે પ્લાઝાના રેસિડેન્સીના વિદ્યુત વપરાશ વધુ હોવાને કારણે આ બનાવ બનેલ છે અને આ કારણે અમારા દુકાનો, ઓફિસો, દવાખાનાના માલિકોના મીટરો પણ મીટર રૂમમાં હોવાને કારણે અમુક દુકાન માલિકોને પણ સહન કરવાનો વારો આવે છે. જેથી અમુક દુકાનો, ઓફિસો, દવાખાના માલિકોને વીજળી ન હોવાને કારણે વીજળી આવે ત્યાં સુધી અમારી દુકાનો, ઓફિસો, દવાખાના બંધ કરી ઘરે બેસવાનો વારો આવે છે. મીટર રૂમમાં આગ લાગવાના બનાવ વારંવાર થવાને લીધે અમારા ધંધાઓને પણ અસર થાય છે.
અહીંયા ગાડી અમારે મીટરો અલગ જોઈએ છે, એની માટેની ચાલી રહ્યું છે, કારણ કે આગ લાગી, બધા મીટરો બળી ગયા. હવે રેસિડન્સવાળાના મીટરને અમારે કોમર્શિયલના મીટર અલગ અલગ જોઈએ છે. અમારી આ માંગ છે. અમે ત્યાં જઈએ છીએ, ત્યાં આગળ કોઈ અમારી વાત સાંભળવા બી તૈયાર નથી. અને અત્યારે આટલી ગરમીમાં અમે લોકો ધંધો કરી રહ્યા. તમે જાણો છો કે અત્યારે કોમ્પિટિશન કેટલું છે બિઝનેસમાં, બરાબર છે? એ સંજોગોમાં જો આ જ રીતે ચાલી રહ્યું તો અમારો ધંધો શું ચાલશે?
બેન, શરૂઆતનો જે મુદ્દો છે એ મુદ્દો પર તમે કઈ બીજી જ વાત કરી રહ્યા.
અત્યારે અમારો મુદ્દો એ છે કે અમને અમારું કોમર્શિયલ મીટર અલગ જોઈએ છે, બસ. વારંવાર આ પ્રોબ્લેમ થઈ રહ્યો છે. 2019માં બી આ પ્રોબ્લેમ થયો હતો, એના અગાઉ બી થયો હતો. એના અગાઉ જ્યારે થયો હતો ત્યારે 15-20 દિવસ લાઇટો બંધ રહી. એ 2019માં થયું ત્યારે મહિનો લાઇટો બંધ રહી અને અત્યારે બી એ જ પોઝિશન થઈ રહી છે.
મીટર ના લાગવાનું કારણ શું છે?
એ લોકોનું કહેવું એમ છે કે રેસિડન્ટ કે પછી કોમર્શિયલ હોય, અમારી માટે બધા એક જ છે અને એક જ જગ્યાએ મીટર લાગશે, એવું એ લોકોનું કહેવું છે, જીબીવાળાનું.
છે કે અહીંયા 2019માં આગ લાગી હતી, તે 2019માં આગ લાગી હતી તે વખતે એનઓસી વગર લાઇટ કેમ ચાલુ થયા હતા? અત્યારે હાલના એનઓસી માગી રહ્યા જીઈબીવાળા, તો કેવી રીતે એનઓસી માગે છે? તે વખતે 2019માં એનઓસી આપેલી હતી ને, ત્યાર વગર લાઇટ ત્યાં તે પહેલાં લાઇટ ચાલુ ના થાય તો લાઇટ તો ચાલુ થઈ ગઈ હતી અને અત્યારે એનઓસી માગે છે જીઈબી અને અમે લોકો હેરાન થઈ રહ્યા છે.
અમારી માંગણી જીબી પાસે એટલી જ છે કે પાછલા ત્રણ ત્રણ વખત જે આગ લાગી હતી, જેની અંદર અમે લોકો આપને સામેથી કીધું હતું કે ભાઈ, અમને લોકોને મીટરો અલગ કરી આપો રેસિડેન્ટી પર, જીબી અમને આ મીટરો અલગ કરી નહીં આપ્યા. એની રજૂઆત ફરી આ ત્રીજી વખત મોટી હોનારત થતાં અમે લોકોએ કરી છે, પરંતુ એ લોકો એનઓસી વગર ટસના મસ થવા તૈયાર નથી અને પાછલા એક અઠવાડિયાથી અમારા કામ ધંધા બંધ છે, સાથે સાથે રેસિડેન્ટની પણ લાઇટો બંધ છે. અને અમે લોકો આ રજૂઆત એમની વારંવાર કરવા છતાં એ લોકો અમારા ઉપર કોઈ જાતનો હાથ મૂકવા તૈયાર નથી. એનઓસી, એનઓસી, એનઓસી જ કરે છે. ઇવન કે એ લોકો આટલી આગ લાગ્યા પછી કોઈ અહીંયા ઇન્સ્પેક્શનમાં કે કશામાં આવ્યું નથી કે કોઈએ એ બી જાણવાની તસદી નથી લીધી કે આગ શેના લીધે લાગી છે. અને એ લોકો એક જ વસ્તુને અડીને બેઠા છે કે અમને ખાલી એનઓસી આપો તો જ અમે તમારું કામ કરીએ, કે ઇવન કામ બી ચાલુ કરવાની પરમિશન આપતા નથી.
ચેક કરવા માટે બી નહીં આવતા.
ઇવન ચેક કરવા બી કોઈ આવ્યું નથી.